BOB ના 117 માં સ્થાપના દિવસની નબીપુર બ્રાન્ચમા કેક કાપી ઉજવણી કરાઈ. આજથી 117 વર્ષ એટલે કે 20 જુલાઈ 1908ના દિવસે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે સૌ પ્રથમ માંડવી શાખા શરૂ કરીને બેંક ઓફ બરોડાનો પાયો નાખ્યો હતો. ત્યાર પછી તેનો વ્યાપ વધારી દેશ વિદેશમાં તેની શાખાઓ શરૂ કરાઈ હતી. ત્યારબાદ ભારતના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા બેંકોના રાષ્ટ્રીયકરણની યોજના લવાતા 19 જુલાઈ 1969માં બેંક ઓફ બરોડાનું પણ રાષ્ટ્રીયકરણ કરાયું હતું. આ દિવસને બેંક ઓફ બરોડા પોતાના સ્થાપના દિવસ તરીકે ઉજવી રહ્યો છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત બેંકની શાખામાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં બેંકના પદાધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામ પંચાયત નબીપુરના ડેપ્યુટી સરપંચ, સભ્યો, ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કેક કાપી સ્થાપના દિવસની બેંકમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે BOB તરફથી બોરી ગામના આર્થિક રીતે પછાત બાળકોને સ્કૂલ કીટનું બેંકના બ્રાન્ચ મેનેજર હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું.
आज बैंक का 117वां फाउंडेशन डे था, जिसके उपलक्ष्य में हम लोगों ने पास के स्कूल में CSR activity के अंतर्गत बच्चों को स्टेशनरी आइटम, बैग और उससे रिलेटेड बुक्स सारे और स्वीट्स डिस्ट्रीब्यूट किए। साथ में यहाँ के जो लोकल कस्टमर हैं, यहाँ के जो ग्राम पंचायत के सदस्य हैं, सरपंच हैं, उप सरपंच हैं और जो भी सीनियर सिटीज़न हैं, उनको ब्रांच में बुला के उनका अभिवादन किया है और केक कटिंग करवाया है। और बैंक हर साल एक मतलब अपने फाउंडेशन डे पे इस तरह की एक्टिविटी करती है।